Vadodara ની ફળદ્રુપ ધરતી પર મલેશિયન સફેદ જાંબુના સફળ પ્રયોગને ખેડૂતો અને બજારમાં નવો ઉત્સાહ જગાવ્યો છે. આ વિદેશ જાતિના જાંબુની ખેતી કરીને રાકેશ પટેલ નવીન કૃષિ પદ્ધતિનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ સફેદ જાંબુ બજારમાં રૂપિયા ચારસો પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યા છે, જે સ્થાનિક ખેડૂતો માટે નવી આશાનું કિરણ બની રહ્યું છે. રાકેશ પટેલે વિદેશ જાતોને દેશી વાતાવરણમાં સફળતાપૂર્વક ઉગાડીને કૃષિ ક્ષેત્રે નવો ઇતિહાસ રચ્યો છે. તેમના આ પ્રયોગથી મલેશિયા સફેદ જાંબુની ખેતી ગુજરાતના અન્ય ખેડૂતો માટે પણ પ્રેરણાદાયી બની રહી છે. આ જાંબુનો આકર્ષક રંગ, અનોખો સ્વાદ અને ઉચ્ચ બજાર મૂલ્ય તેને ખાસ બનાવે છે. આ સફળતા દર્શાવે છે કે યોગ્ય જ્ઞાન, સંશોધન અને મહેનત દ્વારા વિદેશી ફળોની જાતોમાં પણ ભારતીય ધરતી પર ઉગાડીને આર્થિક સમૃદ્ધિ મેળવી શકાય છે.
અમે મલેશિયાથી ચાર વર્ષ પહેલાં ચાર વર્ષ પહેલાં અમે આ જાંબુ લાવેલા, વ્હાઈટ જાંબુ અમે ત્યાં ખાધેલા, અમને સારા લાગ્યા એટલે અમે એના છોડ લા મંગાવેલા પછી, અને અત્યારે ટ્રાયલ બેઝ ઉપર અહીંયા કરેલા હતા. તો લગભગ સોળ જેટલા ઝાડ છે અમારી પાસે, જે માં ગયા વર્ષે જાંબુ લાગ્યા હતા અને આ વર્ષે લાગ્યા છે. ગયા વર્ષે લગભગ અમે પચાસ કિલો જેટલા જાંબુ વેચ્યા હતા અને બીજા પચીસેક કિલો જેટલા બધામાં વેચ્યા હતા. આ વર્ષે લગભગ એક ઝાડની અંદર વીસેક કિલો વીસથી પચીસ કિલો જેટલા.